સુરતના નાના વરાછા ખાતે બજાર ફળિયું નવયુવક મંડળ દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે મહાપ્રસાદ તેમજ શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સુરતમાં દેશભરની જેમ અનેરા થનગનાટ સાથે અયોધ્યામાં થયેલી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને અનેરા ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી હતી. શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નાના વરાછા ગામમાં બજાર ફળિયા યુવક મંડળ દ્વારા પ્રસાદ અને પાંચ હજાર ગ્લાસ શરબત અને અને એકાવન કિલો બુંદી ગાંઠિયાનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બજાર ફળિયાના વિસ્તારના નાના બાળકોથી લઈને યુવાનો તથા મહિલાઓ હાજર રહી સેવા આપવામાં આવ્યું હતું અને ઉત્સાહ મનાવ્યો હતો.
મારું નામ જયેશભાઈ છે. અમે આ પ્રોગ્રામ રાખ્યો છે. આજે આખો દિવસ શરબતનું વિતરણ છે. પંદરસો લીટર શરબત બનાવેલું છે અને બુંદી ગાંઠિયાનો પ્રોગ્રામ છે અમારે પ્રસાદીમાં.
જય શ્રી રામ.
અરે શાંતિ રાખો, ચાલો બધું.
મારું નામ યોગેશ જૈન અને અમારા નવયુવક મિત્ર મંડળ, અમે રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે એક નાનું આયોજન કર્યું છે. એમાં અમે પ્રસાદમાં બુંદી ગાંઠિયા અને શરબતનું વિતરણ અને આ પાંચસો વર્ષથી જે મુદ્દો હતો એનું સોલ્યુશન થયું અને આજે અમે એટલી ખુશી છે, આ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે હદ વગરની. અમારા બધા મિત્રો એમણે બહુ સહકાર પણ બધો બહુ સપોર્ટ કર્યો છે અમને. બધા અમે ભાઈઓએ મળીને આ આયોજન કર્યું છે અને આ આયોજન અમે સાંજ સુધી રાખવાના છે. પ્રસાદીમાં પંદરસો થી બે હજાર લીટર જેટલું શરબત વિતરણનું છે અને પ્રસાદીમાં બુંદી ગાંઠિયામાં જેટલું જેટલા આવશે એટલાને અમે આપશું. એમાં કોઈ જાતનું જેટલા આવશે એટલાને અમે વિતરણ કરશું અને સાંજ સુધીનું અમારું આયોજન છે.